નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિકાસના કામોને ઝડપભેર પૂર્ણ કરવા મુખ્યમંત્રીની તાકીદ. મણિનગર ખોખરામાં જાહેરમાં આતંક મચાવનાર ત્રણની ધરપકડ. મુખ્યમંત્રી આનંદીબેને ચાર બોર્ડ નિગમ અધ્યક્ષ, ઉપાધ્યક્ષની નિમણૂક કરી. નહેરુજીની પ્રતિભાથી વિશ્વમાં ભારતને આઝાદીથી અગ્રીમ સ્થાન મળ્યું: મોઢવાડિયા. લો ગાર્ડન ખાતે ગુમ થયેલા બાળકોના પરિવારજનોના દેખાવો. કામો અને ફરિયાદોના ઉકેલ લાવવા માટે કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે ઝોન વાઇઝ બેઠક યોજવાના નિર્ણયના ભાગરૂપે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાથે યોજાયેલી બેઠકમાં પશ્ચિમ ઝોનના કોર્પોરેટરોએ મ્યુનિસિપલ તંત્રની ખબર લઈ નાખતા ફરિયાદનો મારો ચલાવ્યો હતો. ઉસ્માનપુરા ઝોનલ કચેરી ખાતે સાંજના સાડા ચાર વાગ્યાના સુમારે આનંદીબેન પટેલ સાથેની બેઠકમાં એક એક વોર્ડના કોર્પોરેટરો તથા વોર્ડ પ્રમુખ, મહામંત્રીને બોલાવવામાં આવ્યા હતા. દરેક વોર્ડની રજૂઆત માટે દસ મિનિટનો સમય નક્કી કરાયો હતો. કોર્પોરેટરના પ્રશ્નો રાજ્ય સરકાર કે જિલ્લા કલેક્ટર સાથે સંલગ્ન હોય તો સ્થળ ઉપર નિકાલ થાય તેવા હેતુથી આનંદીબેન સાથેની બેઠકમાં મુખ્યમંત્રીના મુખ્ય સચિવ કે કૈલાસનાથન, સામાન્ય વહીવટ વિભાગમાં અગ્ર સચિવ શ્રીનિવાસન તથા શહેરી વિકાસ વિભાગના અધિક મુખ્ય સચિવ ઓલેરિયાને ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા. તદુપરાંત રાકેશ શાહ, મીનાક્ષીબેન પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વનરાજસિંહ ઝાલા, પ્રવીણભાઈ પટેલ તેમજ municipal commissioner D Tara, collector Rajkumar Beniwal સહિત તમામ અધિકારીઓને ઉપસ્થિત રખાયા હતા. મણિનગર દક્ષિણી રેલવે ક્રોસિંગથી ખોખરા રોડ ઉપર જાહેરમાં તલવાર દંડા વડે આતંક મચાવનાર કુખ્યાત સંજય રબારી તેમજ તેના સાગરીતોએ રોડ પર વાહનો, ગલ્લા તેમજ વિકી નામના શખ્સને તલવાર વડે ઈજાઓ પહોંચાડી હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચે સંજય રબારી તેમજ ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. એક અઠવાડિયા અગાઉ મણિનગર રેલવે ક્રોસિંગથી ખોખરા તરફ જવાના રસ્તા પર મોડી સાંજે બાઇક પર આવેલા પંદરથી વીસ શખ્સોએ તલવાર, દંડા તેમજ અન્ય હથિયાર વડે આવી જાહેરમાં રોડ પર લારી ગલ્લા તેમજ વાહનોમાં તોડફોડ કરી હતી. તેમજ વિકી ગોસ્વામી નામના યુવકના મોટાભાઈ ટીનિયાને સુકા નામના વ્યક્તિ પાસેથી રૂપિયા ત્રણસો લેવાના હોવાથી તે નાણાં ન આપવા બાબતે ઝઘડાની અદાવતમાં મારામારી કરી વિકી ગોસ્વામી અને ટીનિયાને તરવાલ વડે ઈજા પહોંચાડી હતી. આ મામલે અગાઉ મણિનગર પોલીસે સાત જેટલા શખ્સોની પણ ધરપકડ પણ કરી હતી. વિકી ગોસ્વામી તેમજ સંજય રબારી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ખોખરા મણિનગર જેવા વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કરવા આરોપીઓએ ધમાલ મચાવી હતી.
મણિનગર વિસ્તારમાં દક્ષિણ સોસાયટી વિસ્તારમાં દસ દિવસ પહેલા સંજય રબારીની ગેંગે એને એક વિવેક ગોસ્વામીને એના ભાઈ ટીના સાથે બંદૂકના હિસાબે હુમલો કરેલો હતો, તલવાર, લાકડી, ધારિયા સાથે. એમાં ફરિયાદી ઇન્જર થયેલો હતો, એની ફરિયાદ લેવામાં આવેલી હતી. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ એ આરોપીને પકડવા માટે જુદી જુદી ટીમ બનાવવામાં આવી હતી. બે દિવસ પહેલાં પણ અમે એક આરોપી પકડેલો હતો, મેઇન આરોપી, અને આજે ક્રાઇમ બ્રાન્ચના જે પીઆઈ કરણ ચૌધરી, કિરણ ચૌધરી અને રઘુવંશી સાહેબની ટીમે આરોપી પકડ્યા છે. એમાં એક મુખ્ય માથાભારે જે માણસ છે સંજય રબારી, વિવેક અને કૃણાલ, આ ત્રણના આરોપીને પકડવામાં આવ્યો છે. અને વધુ એની પૂછપરછ દરમિયાન આ લોકો અગાઉ પણ મારામારીના ગુનામાં, મર્ડરના ગુનામાં પકડેલા છે અને જે સંજય રબારી છે એ તડીપાર થયેલો હતો. આ રીતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
આનંદીબેન પટેલની સરકારે અંતે પ્રથમ વખત ચાર બોર્ડ નિગમમાં નિમણૂક કરી છે. તેઓને ખસેડી નવા ચેરમેનોની નિમણૂક કરવાની સરકારે કાર્યવાહી શરૂ કરી છે. આજે સરકારે મકાન અને અન્ય બાંધકામ વેલફેર બોર્ડ, અલંગ વિસ્તારના વિકાસ સત્તામંડળ અને પંચાયત સેવા પસંદગી બોર્ડમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરી છે. મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા ત્યારે બે વર્ષ પહેલા કેટલાક બોર્ડ નિગમોમાં નિમણૂક કરાઈ હતી. બાદમાં આનંદીબેન પટેલની સરકાર બન્યા બાદ પ્રથમ વખત નિમણૂક કરવામાં આવી છે, જેમાં ગુજરાત મકાન અને અન્ય બાંધકામ વેલફેર બોર્ડના ચેરમેન તરીકે ડોક્ટર અનિલ પટેલ, અમદાવાદ બેચર સ્વામી અતિ પછાત જાતિ બોર્ડના ચેરમેન તરીકે પ્રવીણ પંડ્યા, અમદાવાદ અલંગ વિસ્તાર વિકાસ સત્તામંડળના ચેરમેન તરીકે ગિરીશ શાહ ભાવનગર અને પંચાયત સેવા પસંદગી બોર્ડના ચેરમેન તરીકે નરેશ શાહ અમદાવાદની નિમણૂક કરાઈ છે. જ્યારે ઉપાધ્યક્ષ તરીકે અલંગ વિસ્તારના સત્તામંડળમાં ટી એમ પટેલ, ભાવનગર સફાઈ કામદાર વિકાસ નિગમમાં સુરેશ મકવાણા, નવસારી ગોપાલક વિકાસમાં દિનેશ ટોળિયા રાજકોટની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત બેચર સ્વામી અતિ પછાત જાતિ વિકાસ બોર્ડમાં તેર સભ્યો, સફાઈ કામદાર વિકાસ નિગમમાં સાત સભ્યો, મકાન અને અન્ય બાંધકામ વેલફેર બોર્ડમાં નવ સભ્યો, આદિ જાતિ વિકાસ નિગમમાં ચાર સભ્યો, વન વિકાસ નિગમમાં સાત સભ્યો, અલંગ વિકાસ સત્તામંડળમાં ચાર સભ્યો, ગોકાલ વિકાસ નિગમમાં એક સભ્ય, ઘેટા અને ઊન વિકાસ નિગમમાં એક સભ્ય, વોટર એન્ડ સેનિટેશન મેનેજમેન્ટમાં ઓર્ગેનાઇઝેશન વાસ્મોમાં પાંચ સભ્યો, રાજ્ય આયોજન પંચમાં બે સભ્યો, પંચાયત સેવા પસંદગી બોર્ડમાં ત્રણ સભ્યો અને ગૌણ સેવા પસંદગી મંડળમાં એક સભ્યની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ત્રણ વર્ષથી વધુનો સમય થયો હોય તેવા પંદર બોર્ડ નિગમોમાં ચેરમેન છે. એસટી નિગમના બી એચ ઘોડાસરા, ગૌ સેવા આયોગના વલ્લભ કથિરિયા, અનુસૂચિત જાતિ વિકાસ નિગમમાં ઝવેર ચાવડા, યાત્રાધામ વિકાસ બોર્ડના મહેન્દ્ર ત્રિવેદી, ગાંધીનગર શહેરી વિકાસ સત્તા મંડળના ધર્મેન્દ્ર શાહ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ડીપી મિસ્ત્રી, અલ્પસંખ્યક નાણાં નિગમના ઇમ્તિયાઝ ખાન પઠાણ સહિતના ચેરમેનોની મુદત પૂર્ણ થઈ ગઈ છે. પંડિત જવાહરલાલ નહેરુને કુદરતના તમામ રંગો પસંદ હતા, જે રાષ્ટ્ર નિર્માણમાં ઉપયોગી બન્યા હતા. જ્યારે કેન્દ્રનો શાસક પક્ષ દેશની વિવિધતા ભૂલીને એક રંગ બનવા માંગે છે, તેમની પ્રતિભા લીધે વિશ્વમાં ભારતને આઝાદીથી જ અગ્રીમ સ્થાન મળ્યું હતું. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિવિધ કાર્યક્રમો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું કે તેઓ લોકશાહીને જીવંત રાખવા અને લોકતંત્ર પ્રજાભિમુખ રહે તે માટે કોંગ્રેસના વિરોધીને પણ સંસદમાં સ્થાન મળે તે માટે પ્રયાસ કરતા. તેમણે પોતાના ઉગ્ર ટીકાકાર આચાર્ય કૃપલાની સામે કોંગ્રેસ ઉમેદવાર ઊભો ન રાખી તેમના સાંસદ પ્રવેશ માટે સરળતા કરી હતી. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે કમનસીબે કોંગ્રેસ વિરોધી આજની કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય મૂલ્યોને બાજુએ મૂકી નવો રાજ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા નવીનચંદ્ર રવાણી, સાંસદ પ્રવીણ રાષ્ટ્રપાલે પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. વિચારમંચના અધ્યક્ષ મહેન્દ્ર પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. અમદાવાદ શહેર પ્રમુખ ચેતન રાવલે તમામ કાર્યકરો, આગેવાનો દેશના હિતમાં કામ માટે શપથ લેવડાયા હતા. કાર્યકર સાગર રાયકા, સોનલબેન પટેલ, બાલુભાઈ પટેલ, બદરુદ્દીન શેખ, શૈલેષ પમાર, મંગલસિંહ સોલંકી, પંકજ શાહ, મંદાકિનીબેન સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સહિત દેશભરમાં ગઈકાલે પંડિત જવાહરલાલ નહેરુની એકસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ દિવસે બાળ દિન તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત બાળકોને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમોમાં રાજ્યમાં યોજાયા હતા. પરંતુ અહીંયા વાત છે જેમના બાળકો ગુમ થયા છે તેમની. ગઈકાલે અમદાવાદ લો ગાર્ડન ખાતે ગુજરાતભરના જેમના બાળકો ગુમ થયા છે તેવા તમામ વાલીઓ અહીં એકઠા થયા હતા અને તેમને દેખાવો કરી તેમના બાળકો શોધી આપવા માંગ કરી હતી. આ કાર્યક્રમ છેલ્લા કેટલાય સમયથી મિશન ચાઇલ્ડ નામની એનજીઓ ધરાવતા સંજય જોશીના નેતૃત્વ હેઠળ યોજાયો હતો. સંજય જોશી રાજ્યના ગુમ થયેલા બાળકો અંગે અનેક કાર્યક્રમો કરી ચૂક્યા છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં રોજ ત્રણથી ચાર બાળકો ગુમ થાય છે. આ બાબતે અમે અનેકવાર પોલીસ, સરકાર સહિત વિવિધ તંત્ર સમક્ષ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સત્તાધીશો આ બાબતે પગલાં ભરતા નથી. લો ગાર્ડન ખાતે એકઠા થયેલા વાલીઓની રજૂઆત સાંભળવા પૂર્વ સાંસદ જગદીશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને તેમને વાલીઓને ઉચ્ચ સ્તરીય રજૂઆત કરવાની હૈયાધારણા આપી હતી.
ગુજરાતમાં જેટલા બાળકો ગુમ થાય છે, આમ એક્ઝામ્પલ આપી શકું, બે હજાર સાતથી બે હજાર તેર સુધીમાં ગુજરાતની અંદર ગુમ થયેલા લોકોની સંખ્યા હતી અઠ્ઠાવન હજાર નવસો ને બોતેર. છેલ્લા આ જે સંખ્યા હતી એમાંથી એમ કહી શકાય કે એકાવન હજાર ચારસો બેતાલીસ જેવું આપણે ડિટેક્શન મેળવી શક્યા, પણ એ ક્યારે? જ્યારે પ્રજાનો અવાજ ઊભો થયો ત્યારે. ત્યાં સુધી પોલીસ તંત્ર કે સરકારે કશું નહોતું કર્યું. બીજી વસ્તુ એમ કહેવાય કે એવરેજલી તમે જોવા જાવ તો રોજની ગુજરાતની અંદર ત્રણથી ચાર બાળક ગુમ તો હજી થાય જ છે. અમદાવાદની જ્યારે વાત કરીએ તો અમદાવાદમાં આજે પણ બે હજાર દસથી આજ સુધીની સંખ્યા જોવા જઈએ તો નવસો ને બાર કે પંદરની આસપાસની સંખ્યા હજી પણ બાકી. તો ક્યાંય ને ક્યાંય પોલીસની શા માટે ઉદાસીનતા છે, સરકાર આ બાબતે શા માટે ધ્યાન નથી આપતી, એ અમે અમારી વેદનાઓ જે છે એ રજૂ કરવા આજે અહીં એકઠા થયા છે. આજે ચૌદ નવેમ્બર એટલે સમગ્ર દેશમાં હેપી ચિલ્ડ્રન ડે ઉજવાય છે. જ્યારે આ બાળકો ગુમ થયા છે એના પેરેન્ટ્સોનો અનહેપી ડે જે છે એ અમે હેપી ડેમાં પરિવર્તન લાવવા માટે સરકારશ્રી અને પોલીસ તંત્રને અમારે આ દેખાવો દ્વારા રજૂઆત કરી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.